વહીવટમાં પારદર્શિતા વધે અને પ્રજાલક્ષી પ્રશ્નોનો ઝડપથી નિકાલ થાય તે માટે રાજ્ય સરકારના ચોથા તબક્કાના સેવા સેતુનું જે કામગીરી શરૂ કરેલી, એમાં આજે કલોલ તાલુકાનો આઠમો સેવા સેતુ બોરીસણા ગામે પગાર કેન્દ્ર બોરીસણા પ્રાથમિક શાળામાં યોજવામાં આવેલો હતો. તેમાં જુદા જુદા તમામ ખાતાના અધિકારીઓ, પ્રાંત અધિકારી શ્રી કલોલ, ટીડીઓ સાહેબ શ્રી કલોલ, ટીડીઓનો સ્ટાફ, અન્ય ખાતાના તમામ અધિકારી હાજર રહી અને પ્રજાલક્ષી જે જે અરજીઓ આવેલી હતી એનો ચાર હજાર પાંચસો ને બાર અરજીનો સ્થળ ઉપર નિકાલ કરવામાં આવેલો છે. અને તેમાં તમામ ખાતાએ આજે ને આજે અરજી લઈ અને તમામ વ્યક્તિઓને યોજનાલક્ષી એમના જે અરજીઓ કરેલી હતી તેની જે પ્રમાણપત્રો કે જે કાર્ડ કે રેશન કાર્ડ આપવાના હતા તે આજે રોજ આપવામાં આવેલા છે. અને આજનો સેવા સેતુમાં સરપંચ શ્રી બોરીસણા, તાલુકા સદસ્ય શ્રી બોરીસણા અને અન્ય પદાધિકારીઓ પણ હાજર રહેલા હતા અને એમને સારો સહકાર આપેલો છે. સેવા સેતુ સફળ થયેલો છે. બોરીસણા ગામ કલોલ તાલુકાની પાંચ કિલોમીટરની અંદર આવેલું હોવાથી બોરીસણા ગામમાં કલોલની એકસો ને એંસી સોસાયટીનો સમાવેશ થયેલો હતો. ઘણા બધા લોકોએ સોસાયટી વિસ્તારમાંથી અને બોરીસણા ગામમાંથી ઉત્સાહપૂર્વક ભાગ લેવામાં આવેલો હતો. આધાર કાર્ડ, મા કાર્ડ એ સમગ્ર કામગીરી સરસ રીતે તમામ ખાતાએ કરેલી છે. સર્વનો આભાર.
સેવા સેતુ કાર્યક્રમની અંદર ઘર આંગણે લાભ મળે તે માટે કલોલ તાલુકા વહીવટી તંત્ર મારફત સેવા સેતુના ચોથા તબક્કા દરમિયાન આજે કલોલ તાલુકાનો આઠમો સેવા સેતુ કાર્યક્રમ બોરીસણા પ્રાથમિક શાળાની અંદર રાખવામાં આવેલો. આ સેવા સેતુની અંદર કલોલ તાલુકાના પિયજ, દિલેશ્વરપુરા, ધાનોટ, છત્રાલ, રામનગર, શેરીસા, ગોળમોટી, ખાતરજ અને પ્રતાપપુરા પિયજ એમ કરીને આઠ ગામનો સમાવેશ કરવામાં આવેલો. સમગ્ર સેવા સેતુ દરમિયાન તમામે તમામ ગામના સરપંચશ્રીઓ, પદાધિકારીશ્રીઓ તેમજ કલોલ તાલુકા પંચાયતના પ્રમુખશ્રી અને બોરીસણા ગામના સરપંચશ્રી તેમજ અધિકારી ગણમાં માનનીય પ્રાંત અધિકારી શ્રી કલોલ, તાલુકા વિકાસ અધિકારી શ્રી કલોલ અને જુદા જુદા વિભાગના તમામ અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ મળીને આજે જે કાર્યક્રમ થયો તે સમગ્ર કાર્યક્રમ દરમિયાન કુલ ચાર હજાર પાંચસો ને બાર અરજીઓ તેમજ અન્ય વિભાગના મળીને પાંચસો ને સત્યાવીસ અરજીઓ સાથે કુલ પાંચ હજાર ઓગણચાલીસ અરજીઓનો નિકાલ કરવામાં આવેલો છે. સમગ્ર સેવા સેતુ દરમિયાન સેવા સેતુ કાર્યક્રમની અંદર Non criminal certificate, domicile certificate, આવકના દાખલા, જાતિના દાખલા, સિનિયર સિટીઝન પ્રમાણપત્ર, ધાર્મિક લઘુમતીના દાખલા, પશુપાલન સારવાર કેમ્પ, આધાર કાર્ડ, મા કાર્ડ, વિધવા સહાય, રેશન કાર્ડની અંદર સુધારા વધારા અને નામ કમી કરવાની કાર્યવાહી, ત્યારબાદ મા અન્નપૂર્ણા યોજના, ડોમિસાઇલ સર્ટિફિકેટ, વિધવા સહાયના કેસો, નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના, આરટીઓના હાલની જે ઓનલાઈન પદ્ધતિ છે તેની પણ અહીંયા સમજ આપવામાં આવી. ત્યારબાદ જુદા જુદા વિભાગ દ્વારા, ખાસ કરીને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દ્વારા અને તાલુકા બ્લોક અધિકારી દ્વારા ડાયાબિટીસ અને બીપીનો પણ નિઃશુલ્ક કેમ્પ રાખવામાં આવેલો અને જુદા જુદા પ્રકારની આયુર્વેદિક દવાઓનો પણ અહીંયા એક સ્ટોલ રાખવામાં આવેલો. આ પ્રમાણે સમગ્ર કાર્યક્રમની અંદર બોરિસણા ગ્રામ પંચાયત તરફથી ખૂબ જ સાથ અને સહકાર મળ્યો છે. આ કાર્યક્રમમાં મહદઅંશે ગામના તલાટી કમ મંત્રી શ્રી આર આર ડાભીભાઈ અને સરપંચ શ્રી ગણપતજી તરફથી પણ ખૂબ જ સારો એવો સહકાર મળ્યો છે. ગામના તમામ ગ્રામજનો, યુવા મિત્રો અને ગ્રામ પંચાયતના તમામ પદાધિકારીશ્રીઓ તરફથી પણ આજના કાર્યક્રમમાં ખૂબ જ સાથ અને સહકાર મળવાથી આજનો કાર્યક્રમ સફળ થયો છે. સરકારશ્રીની જે યોજના છે, પારદર્શી યોજના, કે લોકોને ઘર આંગણે લાભ મળે, તેના અનુસંધાનમાં ખરેખર આજનો કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો. આજના આ કાર્યક્રમની અંદર પ્રાથમિક શાળાની અંદર પણ ખૂબ જ સરસ એવી અમને સેવા મળી છે, તે બદલ પ્રાથમિક શાળાના આચાર્યશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવે છે. જય ભારત, જય હિન્દ.
Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Jump. Jump.